સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ ઉન દરબારનગર પાસેના રોયલ રો હાઉસના રહીશો મુખ્ય માર્ગની સમસ્યાના નિવારણની માંગ સાથે આજરોજ મનપાની મુખ્ય કચેરીએ પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી. સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ ઉનના દરબારનગર પાસે આવેલા રોયલ રો હાઉસના રહીશો મોટી સંખ્યામાં મોરચો લઈ પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે તેઓની સોસાયટીના મંજૂર મુસદ્દારૂપ યોજના નંબર 59માં સમાવિષ્ટ બ્લોક નંબર 65/72 અને 73માંથી 73/1થી 22માં ફાળવવામાં આવેલા મકાનોના રસ્તાના પ્રવેશ અંગે નગર નિયોજનના અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી પરવાનગી છતાં પણ આજુબાજુની જમીનના માલિકો દ્વારા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હોય, જેથી સોસાયટીના રહીશોને દિવાલ કોદી આવજા કરવી પડતી હોય, સાથે કોઈ બીમાર હોય તો સોસાયટીમાં એમ્બ્યુલન્સ પણ આવી શકતી ન હોય જેવા અનેકો પ્રશ્નોના નિવારણની માંગ સાથે રોયલ રો હાઉસના રહીશોએ સુરત મહાનગરપાલિકાએ કચેરી પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
મારું નામ એજાઝ અહેમદ મોહમ્મદ બશીર ડોસાની, રહેવાસી રોયલ રો હાઉસ, ઉન, સુરત.
શા માટે આજે એસએમસી આવ્યા?
અમે એસએમસી આવેલા છીએ કારણ કે અમારી સોસાયટી એને પ્લાન પાસ સોસાયટી છે, જેના અવર જવરના રસ્તા ઉપર ગેરકાયદેસર બાંધકામો છે, જે અમે 2015થી અરજીઓ કરી રહેલા છીએ, પણ એસએમસી એ દૂર કરતી નથી. 20 ફૂટનો રોડ છે સુડાનો, પણ અમને એક ઇંચની જગ્યા નથી મળતી અવર જવર કરવા માટે. અત્યારે બૈરાઓ છે, ગઈઢાઓ છે અને બધા જ દિવાલ કૂદી કૂદીને જઈ રહેલા છે. બીજી સોસાયટીમાંથી 5 ફૂટની દિવાલ છે, એ બધા બૈરા અને જે પણ ગઈઢા બુઝુર્ગ છે અમારી સોસાયટીના, બધા જ એ રસ્તા પરથી જઈ રહેલા છે. અમારી સોસાયટીમાં કંઈ ઇમરજન્સી થઈ જાય તો એમ્બ્યુલન્સ આવી શકે એ પણ જગ્યા નથી. કોઈ બાળકોને સ્કૂલ જવા માટે વાન આવે એટલી જગ્યા નથી.
શું માંગણી છે?
અમારી માંગણી આટલી જ છે કે અમારી સોસાયટીની ઉપર જે રસ્તો છે એ રસ્તાના ગેરકાયદેસર બાંધકામને દૂર કરી આપો, અમને અવર જવર કરવાનો રસ્તો આપો. પણ એ સાહેબ લોકો એટલું પણ નથી કરતા, ખાલી બેઠા બેઠા હરામનું પગાર ખાય છે.
ટાઈમથી રસ્તો બંધ છે, અમે એટલા ટાઈમથી કમ્પ્લેન કરી રહ્યા છે, પણ કોઈ ગવર્મેન્ટ એક્ઝિક્યુટિવ કોઈ એક્શન નથી લઈ રહ્યા. કોમન કોમન પીપલ છે અહીંયા, કોઈ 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 જાણકારી નથી રાખતા ને આગળ કોઈ અધિકારી અમારું કામ નથી કરી રહ્યા. કેટલા ટાઈમથી અમે ધક્કા ખાઈ રહ્યા છે, 6-8 મહિનાથી તો કમ્પ્લીટલી બ્લોક છે. આગળ બિલકુલ જવાનો રસ્તો નથી, ના સ્કૂલ વેન, ના કચરાની ગાડી, ના એમ્બ્યુલન્સ, ના કોઈ ઇમરજન્સી હોય ને તો બી આવર જવાનો રસ્તો નથી. અમે કેટલા ટાઈમથી અહીંયા ધક્કા ખાઈ રહ્યા છે, લેડીઝ બધી લઈને, બચ્ચા મૂકી મૂકીને ઘરમાંથી લેડીઝ અહીંયા આવે છે, કમ્પ્લેન કરે છે, પણ કોઈનું કોઈ એક્શન આવતું નથી. કોઈ ગવર્મેન્ટ અધિકારી કોઈ એક્શન નથી લઈ રહ્યું કે એ એક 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 અહીંયા બાંધકામ કરેલું છે એને તોડવાની ગવર્મેન્ટની કેપેસિટી નથી. કોઈ એટલું એક્શન નથી લઈ શકતા કે એટલા એટલા લોકો તકલીફમાં છે, એમની તકલીફ દૂર કરે, એ એમનું કામ છે, પણ છતાં અમને અહીંયા ધક્કા ખાઈને અમને અહીંયા કામ કરવું પડે છે.
સુરત મહાનગરપાલિકાના મુખ્ય કચેરીએ ઉનના રોયલ રો હાઉસના રહીશોએ પહોંચી તેઓની વર્ષો જૂની સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવવા માંગ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.